મિત્રો, મેષ રાશિની વાત કરીએ, જેના અક્ષર અલય છે, તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કોઈ પણ નવા રોકાણ માટે સારો સમય છે આજે. કામકાજ કરવું હોય તો આજે દિવસ ઉત્તમ છે. માતા અને પિતાના સુખમાં વૃદ્ધિ થાય તેવા સુંદર યોગ બની રહ્યા છે. સફળતાના સારા અવસરો પણ આજના દિવસ માટે મળશે. સુખને વહેંચવાનો અવસર છે આજના દિવસ માટે. સુખને જેટલું વહેંચશો એટલી સારી સફળતા આજે પ્રાપ્ત થશે. વૃષભ રાશિની વાત કરીએ, અક્ષર જેના બહુ છે, તો વૃષભ રાશિવાળા જાતકોને પિતાના સહકારથી કામકાજમાં વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. ધંધાકીય ક્ષેત્રમાં આર્થિક લાભની સંભાવનાઓ આજે પ્રબળ દેખાઈ રહી છે. ભાઈ બહેનો વચ્ચે પ્રેમ ખૂબ જ સારો વધે. પરિવારમાં પણ એક આનંદનું વાતાવરણ પસાર થાય. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાઈ રહ્યો છે. વાત મિથુન રાશિની કરીએ તો ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. જે કંઈ કાર્ય કરશું એ કાર્યમાં પરિવારનો એક સારો સહયોગ પ્રાપ્ત થશે. સંબંધીઓ સાથેના સંબંધો કદાચ સારા મધુર બને. પ્રભાવશાળી લોકોના સંગથી તમારા કામકાજ સુધરે તેવા યોગ બની રહ્યા છે. મિત્રોના સહકારથી અધૂરા કાર્ય પૂરા થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોને આજે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ, ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે સારા સમાચારથી મન પ્રસન્ન રહેશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ છે. કોઈ દૂરના સંબંધીઓનો સહયોગ સારો મળે, જેના કારણે આજનો દિવસ તમારા માટે ખૂબ જ આનંદમય રહેશે. સંપત્તિને લગતા કાર્યની અંદર એક સારો સહયોગ પ્રાપ્ત થાય. વ્યવસાયની અંદર વિચાર કરીએ તો સમસ્યાઓનો થોડો સામનો કરવો પડે. ધીમી ગતિએ કામકાજ કરજો, સારો લાભ થશે. સિંહ રાશિની વાત કરીએ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. વિદ્યા અને જ્ઞાન પ્રાપ્તિ માટે આજે સારો અવસર દેખાઈ રહ્યો, સારો સમય છે આજે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે આજે. પરિવાર સાથે સારો સમય વિતાવી શકાશે. માનસિક ચિંતા અને તણાવની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. થોડું સાચવીને કામકાજ કરજો. કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. કોઈ પણ મહત્વની પરીક્ષાઓ જો આજના દિવસ માટે આપવાની હોય તો આજે સારી સફળતાના યોગ બની રહ્યા છે, અથવા મહેનતમાં પણ આજે સફળતા પ્રાપ્ત થશે. કામકાજની અંદર સારું ધ્યાન આપી શકાશે આજે, તો પરિણામ ખૂબ જ સારું મળશે. માનસિક થાક અનુભવાય તેવા યોગ પણ બની રહ્યા છે. ધંધાકીય કામકાજમાં થોડીક મહેનત વધારે કરવી પડે આવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. તુલા રાશિની વાત કરીએ, ર અને ત જેના અક્ષર સેવા તુલા રાશિવાળા જાતકોને કોઈ પણ પ્રકારની ઉધારીથી સાચવીને કામકાજ કરજો. લેવડ દેવડમાં કાળજીથી કામકાજ કરવું પડશે. મહેનત જેટલી કરશો એનું પરિણામ આજના દિવસ માટે સારું મળવાનું છે. સમાજમાં માન સન્માન બધું સારું મળે. આટલો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય છે એમાં વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કોઈ પણ નાના મોટા કામકાજ, નાના મોટા રોકાણ આજના દિવસ માટે સારો લાભ કરાવડાવશે. વ્યવસાયની અંદર નવા કામ કરવાની તક મળશે આજે. હરવા ફરવાના યોગ સારા દેખાઈ રહ્યા છે.
પરિવારમાં એક સામાન્ય અશાંતિનો અનુભવ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાય છે. વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. સારા માણસો સાથે કામ કરવાની આજે સારી તકો મળશે. સમયનો જેટલો તમે સદુપયોગ કરશો એટલી સારી સફળતાની પ્રાપ્તિ થશે. મનગમતા કામકાજમાં તમારી રુચિમાં વધારો થશે. શત્રુ પક્ષ દ્વારા થોડીક સાવધાની રાખવી પડશે આજના દિવસ માટે, કારણ કે એ તમારા માટે ખૂબ જરૂરી છે થોડું. જય ગણેશ. કોલર લગે કપાઈ ગયા લાગે. ચલો મકર રાશિની વાત કરીએ. ખ અને જ અક્ષર છે મકર રાશિના. તો મકર રાશિના જાતકોને જે સાથી કર્મચારીઓ સાથે રાખીને કામકાજ કરો વધારે સારો લાભ થશે. પતિ પત્નીના વિચારોમાં સામાન્ય મતભેદ આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાય છે. ખર્ચની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. અવરોધ ગમે એટલા રહેશે છતાં સફળતા તમને પ્રાપ્ત થવાની છે, કારણ કે આજે તમારું ગ્રહબળ આ પ્રમાણે મજબૂત દેખાઈ રહ્યું. કુંભ રાશિ. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. મનોકામનાઓની પૂર્તિ થાય, કામકાજની કદર થાય. આજે આત્મવિશ્વાસથી જેટલા કામકાજ કરો એ કામકાજમાં તમને સફળતા મળશે. મિત્રો, સહકર્મચારીઓ આના દ્વારા સારા લાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. આજે દાંપત્ય જીવનમાં તો સુખમય સારું રહેશે જ આજના દિવસ માટે, કારણ કે આજનો દિવસ તમારા માટે સારો છે. વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ મીન રાશિના જાતકોને મનગમતા કાર્ય કરો, જે કરવાથી તમારું મન પ્રસન્ન રહેશે. સાથે સાથે નોકરી વ્યવસાયની અંદર સાચવીને કામકાજ કરજો. મગજ ઉપર કામકાજનો થોડો બોજો વધશે. અકારણ ક્રોધ ઉપર કાબુ રાખજો, કારણ કે આજના દિવસ માટે ખૂબ જ જરૂરી છે. જય ગણેશ.